આંખનું કાજલ ગાલે ઘસ્યું એ વિશે વાત કરીશું આજે. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહે છે કે અધ્યાય 18માં 63મા શ્લોકમાં ભગવાન પોતે અર્જુનને કહે છે, હે અર્જુન, દુનિયામાં બધું જ ગૂઢ જ્ઞાન, સૌથી મોટામાં ગૂઢ રહસ્ય મેં તને કહ્યું છે. આના પર વિચાર કરી તારી ઈચ્છા હોય તેમ કર. ત્યારબાદ આગળ 18મા અધ્યાય ને 67મા શ્લોકમાં કહે છે, સર્વગુરુ જ્ઞાન તારે કોઈ અતપસ્વી, કોઈ અતપસ્વી, અભક્ત સાંભળનારો ઈચ્છતો ન હોય તેવા લોકોને કહેવું જોઈએ નહીં. જે મારામાં આત્મામાં દોષ દ્રષ્ટિ કરે છે, જે કરે કહેવું જોઈએ. તે શ્લોકમાં ભગવાન એમ કહે છે, ગીતાનું જ્ઞાન બહુ કિંમતી છે અને માગે છે. જે વ્યક્તિ ભગવાન દોષ દ્રષ્ટિ જુએ તેમને ગીતાનું જ્ઞાન સાંભળવામાં રસ નથી, તેને કહેવું જોઈએ ના જોઈએ. અને હવે દાખલા તરીકે કે કોઈએ કીધું પાવાગઢનો ડુંગર ચારે બાજુથી માણસ ઊભા હોય છે અને પાવાગઢ કેવો દેખાય છે, તો તેને પૂછીએ તો ચારે બાજુનું વર્ણન અલગ અલગ જુદું હશે. એટલે કે આપણે એમ લાગે ગૂંચવાડો થાય, ચારમાંથી એક તો સાચો હોય ને. હવે તમે પાવાગઢનો ટોચ ઉપર ચડીને જોશો ને તો કહેશો કે ચારે વ્યક્તિ ખોટા છે, કારણ કે પાવાગઢનો કોઈ આકાર જ નથી. પાવાગઢનો રહ્યો ને એ કોઈ વર્ણન મુજબ નથી. પરંતુ અહીંયા તમારી મોટી ભૂલ થાય છે. કારણ કે ચારે ખોટા કહેનારા તમે પોતે જ ખોટા છો અને ચારે વ્યક્તિ પોતાના વ્યૂ પોઈન્ટથી 100% સાચા છે. તમે તમારા વ્યૂ પોઈન્ટથી જુઓ.
ખોટા દેખાય એ તો તમે જ્યારે તેની જગ્યાએ ઊભા રહીને પાવાગઢનો જોશો ત્યારે ખબર પડશે કે ખરેખર માણસ સાચો છે. દરેક વ્યક્તિ માણસ પોતાના વ્યૂ પોઈન્ટથી સામેવાળા વ્યક્તિને જુએ છે. તે વ્યક્તિ સામો વ્યક્તિને જગતને મોટું દેખાડે છે. એવું માણસ મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે ભગવદ્ ગીતા ઉપર અત્યાર સુધી ઘણા સાધુ સંતો, ધર્મગુરુઓ, બુદ્ધિજીવીઓ, વિદ્વાનો ઘણું લખ્યું છે, વિવેચન પણ કર્યું છે. આ ન્યૂ પોઈન્ટથી બધા સાચા છે, એમને ખોટા કહેવાય એ મોટામાં મોટો ગુનો છે. ભગવદ્ ગીતામાં બુદ્ધિ સમજી અને સમજી શકાય એમ તેમ નથી, કારણ કે બુદ્ધિ અને પ્રકૃતિ અને એ જડનો ભાગ છે, આત્મા ચેતનનો ભાગ છે. એટલે જડ અને ચેતન કેમ સમજી શકાય નહીં? અંધકારમાં કોઈ દિવસ અજવાળું માપી શકાય ખરું? તેવી રીતના અર્જુને તત્વજ્ઞાનીમાં પુરુષ પાસે જાણી લે કે પ્રણામ કરવાથી, સેવા કરવાથી, ભાવે પ્રશ્ન પૂછવાથી તત્વજ્ઞાની મહાપુરુષ તત્વજ્ઞાન ઉપદેશ આપે છે. આજ પૂટલું આજ. જય શ્રી રામ.